એક મહિનો અંધારામાં રહ્યો છું.
એક મહિનો લાગે.
એક મહિના સુધી દેખાયું નહીં.
આંખનો પડદો એક વખત તો તમારી ખરાબ જ છે.
એક ખરાબ છે, એક ઓદરો કરી દીધેલો.
શું નામ તમારું?
ગોહિલ ભીમસિંહ ખુમાનસિંહ.
ગોહિલ ભીમસિંહ ખુમાનસિંહ.
ભીમસિંહ ખુમાનસિંહ.
કયું ગામ?
પલોસા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
બા, તમારું નામ શું?
રંજનબેન ભીમ ભીમસિંહ.
રંજનબેન ભીમસિંહ. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
છોકરો છે.
છોકરો છે?
હા.
શું કરે છે?
છોકરો નોકરી કરે છે, પણ દારૂ પીને દરરોજ ધમાલ કરે છે.
એવું છે એમ?
હા, મને મારી લીધેલું.
હમ.
આંખ ઉપર પડદો ખસી ગયેલો.
પડદો ખસી ગયો હતો?
હા, એક મહિનો અંધારામાં રહ્યો છું.
એક મહિનો લાગે.
એક મહિના સુધી દેખાયું નહીં.
આંખનો પડદો એક વખત તો તમારી ખરાબ જ છે.
એક ખરાબ છે, એક ઓદરો કરી દીધેલો અને બધો ગાળો પડે છે, કોઈ ગોઠતો નહીં.
પોલીસ ફરિયાદ ના કરતી હોય એના વિરુદ્ધ પણ?
સાહેબ, ફરિયાદ કરે પણ એ બધું કશું થતું નહીં. પોલીસ વાળાને કશું કરે ના કરે, મારું શું થાય?
મકાન તમારા નામે છે
મકાન મારા નોમે.
તો એ પેવા દેતો નહીં?
હા,
છોકરો અને છોકરાનું વહુ છે?
છોકરાનું વહુ છે, એક દસ વર્ષનો છોકરો છે, ચાર વર્ષ છોકરી છે એની.
બે છોકરા બી છે એના?
હા,
તોય આવું કરે તમારા જોડે?
તોય તોય અને સાહેબ એક વર્ષથી નહીં, દસ અગિયાર વર્ષથી હેરાન થયેલો છું.
અગિયાર વર્ષથી?
હા, તોય મારે આ છેલ્લે પગથિયું ભરવું પડ્યું.
કોને આપ્યું સરનામું એનું તમને?
આપણે આ અસાયડી ખરું ને, એની જોડે પેલા મનોજ.
હા, મનોજભાઈ, મનોજભાઈ રાઠોડ.
હા હા, એ અમારા સંબંધી થાય.
બરાબર.
મારો ભત્રીજો અહીંયા પરણાયેલો છે.
હમ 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 એમને કીધું કે અહીં જગ્યાએ રહેવા જતા રહો.
હા, કાલે મેં ફોન કરેલો.
હમ હમ કાલે આયા? કાલે તમે
હા, કાલે આવ્યો દોઢ વાગે.
કેવું લાગ્યું અહીંયા આગળ?
અહીં સારું લાગ્યું.
શાંતિથી રહેવાનું, કોઈ ચિંતા કરવાની નહીં તમારે, બરાબર ને?
શાંતિ શાંતિ. હા
હવે જે જિંદગીમાં જૂનું હતું બધું ભૂલી જાઓ, બરાબર?
હા, એ તો એ જ ને.
અહીં શાંતિથી રહો, કોઈ જાતની ચિંતા કરવાની નહીં, બરાબર?
હમ હા હા, એ તો એ જ ને.
બાકી બધું જોઈ લેશું પછી આપણે, બરાબર? તમારું નામ શું બા?
રંજનબેન ભીમસિંહ.
રંજનબેન. તમને બી હેરાન કરે છે?
નહીં, એમ કશું નહીં, પણ મને ગોંડે પૈસા માર જોડે. સાહેબ, હું પંચરનો ધંધો કરતો, ટાયર પંચરનો.
પંચમ દુકાન છે તમારી?
હા, આખું ઘર ચલાવતો.
હમ
પૈસા સારું હેરાન કરે, પેટ્રોલ સારું હેરાન કરે, આવો ધંધો કરે હોય.
હમ દારૂ પીવે ભૂલ?
દારૂ ફૂલ, બેરવો રાક્ષસ તો હારો.
તમે કહેતા નહીં કશું તમારો છોકરો દારૂ પીયો તો?
શું આખું ગોમને નહીં ગોઠતો, એને શું ગોઠે?
શું કહેવાય? કોઈને કરતો નહીં.
કોઈ ચિંતા ના કરો, શાંતિથી રહો છો નહીં, હા ને? ટેન્શન ના લેશો.